સરકારનો એકે પૈસો ભરવાનો આવે તો કેવી રીતે ભરીએ આપણે? સરકારનો પૈસા ભરવાના તો હું આપણે સીએની મિટિંગમાં ગયો હતો, તો મેં કીધું કે ભાઈ, પહેલા વેપારી તરીકે હું તમારી જોડે આવતો હોઉં તો હું એમ કહું કે ભાઈ, જરા જુઓ કેવી રીતે ટેક્સ બેક્સ બચે છે જરા. અને હવે મુખ્યમંત્રી તરીકે આવ્યો છું તો હવે કોઈને એવા રસ્તા બતાડતા નહીં ભાઈ તમે. પણ ટેક્સ આપણે ભરીએ છીએ અને ટેક્સ ક્યારે ભરીએ? તો કે ભાઈ, આપણો બી ધંધો રોજગાર વધ્યો છે, સારી રીતે ચાલી રહ્યો છે ત્યારે આપણને ટેક્સ આવે. વેપારી ક્યારે ટેક્સ ભરે? તો એને સરકાર તરફથી જોઈતી બધી જ મદદ મળી રહી હોય ત્યારે ટેક્સ, એમનો વેપાર ધંધો વધે ને ટેક્સ આપણને વધારે મળે. એટલે એની અંદર જોઈતી પાણીની વ્યવસ્થા છે, લાઇટની વ્યવસ્થા છે, ટ્રાન્સપોર્ટેશન માટેની વ્યવસ્થા છે, એ બધું જ સુરે સુપેરે રીતે ગુજરાત સરકાર અને ભારત સરકાર આગળ એ બધા બાબતમાં વધી રહી છે, સારી ફેસિલિટી આપી રહી છે અને એટલે આ આવક વધી રહી.